નમસ્કાર મિત્રો, થરાદ તાલુકાના આસોદર ગામે એક ઐતિહાસિક કાર્યક્રમ શ્રાવણ માસના પ્રથમ દિવસે યોજાઈ રહ્યો છે. કહી શકાય કે 25 તારીખથી 2 તારીખ સુધીનો આ 9 દિવસનો કાર્યક્રમ અને એ પણ શ્રી રામ પારાયણ કથા છે. જાણવા મળ્યા મુજબ બનાસકાંઠામાં આ પહેલી રામ પારાયણ કથા હશે, જે આ એક ઐતિહાસિક ધામ ખાતે, જ્યાં વર્ષો જૂનો ઇતિહાસ છે, 750 વર્ષથી પણ વધારે જૂનો ઇતિહાસ ધરાવે છે આ મંદિર. અને આજે હું ત્યાં પહોંચ્યો છું આસોદર ખાતે. થરાદ તાલુકાનું આ આસોદર ગામ, ગામ નાનું છે પરંતુ આ ગામના ઇતિહાસ અમર બની ગયા છે. મારી સાથે એના સંત શ્રી 1008 રેવાપુરી મહારાજ જોડાયા છે, એમની સાથે પણ આપણે ચર્ચા કરશું. પહેલાં તો સાદર પ્રણામ બાપુ આપને.
નમસ્કાર, નમસ્કાર.
અહીંયા જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, કેવા પ્રકારનો કાર્યક્રમ હશે?
બસ લોકોને જ્ઞાન મળે અને લોકોની ભાવના સુધરે અને લોકો ધાર્મિક પ્રેરણામાં આવે એના માટે કરીને આ કાર્યક્રમ છે.
કેટલા દિવસનો કાર્યક્રમ છે અને આ રામ પારાયણ કથા જ કેમ?
9 દિવસનો છે અને રામપારાયણ એટલે રામચંદ્ર ભગવાનનો જીવન ચરિત્ર માણસોના સંસારી જીવનમાં બહુ ઉપયોગી છે, એના માટે કરીને રામાયણનો છે. અને દર વર્ષે શિવપુરાણ ન હોય, લોકોને એવું ના થાય એના માટે કરીને જુદા જુદા હોય તો ઠીક રહે એમ.
9 દિવસનો કાર્યક્રમ છે.
9 દિવસ.
લોકો દૂર દૂર સુધીથી અહીંયા ધાર્મિકતાને લઈને અહીં જ્યારે પહોંચવાના છે, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી?
વ્યવસ્થામાં એમના જમવાની વ્યવસ્થા છે, કદાચ રહેવાનું હોય તો ઊંઘવાની પણ વ્યવસ્થા છે, પછી ખાવા પીવાની પણ વ્યવસ્થા છે, ચા પાણીની પણ વ્યવસ્થા છે અને સાંભળવા માટે તો છે જ.
ગુરુજી, આ મંદિરની એક પ્રથા મેં સાંભળી છે કે આ ગામની અંદર કોઈ જ જગ્યાએ, કોઈ જ દુકાને કોઈ વ્યસનવાળી બીડી કે તમાકુ મળતી નથી, એ આ મંદિરથી જ પ્રેરિત છે. શું કહેશો?
બસ એ મંદિરનો પ્રભાવ છે અને લોકો પ્રત્યે ખૂબ આસ્થા છે આ મંદિર પ્રત્યે, એટલે અને બાપજીથી ખૂબ ડરે પણ છે કે આપણે આવા વ્યસનમાં ના રહેવું જોઈએ. બાપજીનો ચમત્કાર પણ બહુ સારો છે, એના કારણે કરીને લોકો બાપજીને શ્રદ્ધામાં બધા ખરેખર એમને શ્રદ્ધાની અંદર એમના અંદરમાં જ રહે છે બધા માણસો અને એમનાથી પ્રતિકૂળ થતા જ નથી, અનુકૂળ જ રહે છે, બાપજીને અનુકૂળ જ રહે છે. બાપજીને જે ગમે એ રીતે જ આ ગામના લોકો કરે છે.
જે રીતે શંભુગર બાપજીની આ સમાધિ છે, એ જેને વર્ષો વીતી ગયા છે, એમણે લગભગ મેં સાંભળ્યું છે કે 700 વર્ષથી વધારે તો ખાલી માત્ર માળા કરી છે, તો કેવો ઇતિહાસ છે ગુરુનો?
એમનો બહુ સારામાં સારો ઇતિહાસ છે. એ તો બાપજી નાણ સરોવર રહેલા છે, નેસડાની અંદર પણ તપ કરેલો છે, રામપરાની અંદર પણ હાલ એમનો બધો અવશેષો છે બધા કે જે પુરાતનના એમનું મંદિર છે, એમનું નાનું, અને એમના ધર્મશાળા પણ છે. એમની એક ઝાડ હતું એ પણ આંબલીનું છે. અને એમના પછી અહીંયા આવેલા છે. એમણે તપ સિવાય બીજું કંઈ કર્યું જ નથી. બહુ તપ, તપ ને તપ. આ તો જગ્યાની પસે પ્રસિદ્ધિ થઈ છે. એમને સિર્ફ માળા ને તપ કર્યું છે અને હાલ અત્યારે પણ એમનો તપ એટલે જેમ વરસાદ એકદમ વરસી રહ્યો હોય એવી રીતનો તપ વરસી રહેલો છે.
એ જ મંદિરના, ઇતિહાસકારી મંદિરના પન્ના ઉપર લખાયેલા વર્ષો જૂના પરંપરા અને એ જ મંદિરના ગાદીપતિ આપ છો, કેવો અહેસાસ અનુભવો છો બાપુ?
બસ અહેસાસ એમની કૃપા મારા ઉપર વરસી રહી છે એટલું મને છે કે જ્યારે ત્યારે હું પલે પલે પણ એમની કૃપા મારા ઉપર વરસી રહી છે અને એમના પ્રત્યે મારો ભાવ એ જોડી રહ્યા છે, મને એમના પ્રત્યે એ જોડી રહ્યા છે. મને ખબર નથી કે હું કેમ જોડાઉં છું, એ એમને જ ખબર છે અને એ મને જોડી રહ્યા છે એમની હારે.
આ ઇતિહાસકારી મંદિરના અનેક પુરાવા પણ છે અને અનેક ચમત્કાર પણ છે. એક સૌથી મોટો ચમત્કાર કહી શકાય એ વ્યસનનો છે. જ્યારે બાપુ, અહીંથી તમારા માધ્યમથી એક મારે યુવાનોને સંદેશ આપવો છે કે આ ગામમાં જ વ્યસન મુક્ત બન્યું હોય તો એ આ બાપુના પ્રતાપ છે, આ સમાધિવાળાના પ્રતાપ છે. અત્યારના આધુનિક યુગમાં જે યુવાનો સોશિયલ મીડિયાના રવાડે ચડ્યા છે, દારૂ જુગારના રવાડે ચડ્યા છે, વ્યસનના રવાડે ચડ્યા છે, આ રવાડે ચડી ચડીને પરિવારો વેર વિખેર થયા છે, એવા લોકોને શું સંદેશ આપો છો?
એમના લોકોને એ સંદેશ છે કે ભાઈ, સુધરી જાઓ અને જીવનને સ્વચ્છ બનાવો અને મનુષ્યનો મનુષ્યત્વપણો તમે પ્રાપ્ત કરો, કારણ કે તમે લોકો મનુષ્યપણાથી ભટકી ગયા છો. એટલે મનુષ્યપણામાં આવો અને મનુષ્યપણું પ્રાપ્ત કરી અને મનુષ્યપણાનો આનંદ માણવાની કોશિશ કરો. બહુ એનામાં મનુષ્યપણામાં આનંદ છે, પણ આપણે મનુષ્યપણું પ્રાપ્ત કરે એટલા માટે, એટલે લોકોને મારી પ્રાર્થના છે કે તમે મનુષ્યપણાની અંદર આવો અને સારે શાસ્ત્રો અને મહાપુરુષોના વચનોને આધીન રહો.
હવે જ્યારે અહીંયા 25 તારીખથી, એટલે કે માત્ર એક જ દિવસ બાકી છે અને આ કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યા છે, બનાસકાંઠાની ધર્મપ્રેમી જનતાને શું સંદેશ આપવા માંગો?
બસ, ધર્મપ્રેમી જનતાને સંદેશ એ જ છે કે બધાને ભાઈઓ અને બહેનોને પ્રાર્થના છે, ભાવિકોને પ્રાર્થના છે અને સેવકગણને પણ ખૂબ પ્રાર્થના છે કે તમે લોકો અહીં આવી અને આ જગ્યાનો પણ ઉજવાળો થાય અને તમારું પણ ઉજવાળું થાય એના માટે કરી અને 9 દિવસ આ કથાનો લાભ લ્યો અને આ પ્રસાદ ભોજન પણ લઈ અને પોતાનું અંતઃકરણ પવિત્ર કરો એટલા માટે કરી અને તમે બધાને પ્રાર્થના છે કે નવે નવ દિવસ હાજરી આપશો એવી મારી આખા જગતની હારે પ્રાર્થના છે.
આભાર અમારી સાથે બાપુ જોડાવા બદલ. આ 1008 સંત શ્રી રેવાપુરી મહારાજે આપણને આરાધના સાથે કહ્યું છે કે અહીં શ્રાવણ માસ એટલે હિન્દુ ધર્મનો એક પવિત્ર આખો માસ છે, આખો મહિનો છે જે એ હિન્દુ ધર્મનું પ્રતીક કહી શકાય. અને એ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસથી અહીંયા રામ પારાયણ કથા જ્યારે શરૂ થવા જઈ રહ્યા છે, ત્યારે મારા માધ્યમથી બાપુએ આખા બનાસકાંઠા જિલ્લાની સાથે સાથે જગતને આમંત્રણ આપ્યું છે. કારણ કે રામકથા સાંભળીને આપણા જીવનમાં કંઈક એના અંશો ઉતરે અને આપણું જીવન કંઈક અંશે ધન્ય થાય. અને સૌથી વિશેષ વાત અહીંથી બાપુની એ છે અને સૌથી વિશેષ સંદેશ પણ એ છે કે યુવાનો જે અત્યારે યુવાધન બરબાદ થઈ રહ્યું છે નશાના રવાડે, તેને લઈને એક સારો એક સંદેશ આપ્યો છે. આ મંદિરની આ એક ઐતિહાસિક કાર્ય મંદિરથી, પવિત્ર ધામથી આ સંદેશ છે. જે લોકો આ સંદેશને પ્રાપ્ત કરશે ને એમનું જીવન આવનારા સમયમાં ધન્ય બની શકે છે. નમસ્કાર.